ગાંધીનગરના દહેગામ રખિયાલ રોડ ઉપરથી કંપનીના વાહનમાંથી ડીઝલની ચોરી કરતા હોવાનું મોટું કૌભાંડ પકડી પાડવામાં આવ્યું. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. દહેગામ રખિયાલ હાઈવે ઉપર ટેન્કરમાંથી ડીઝલ ચોરીના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસે બીપીસીએલ કંપની દ્વારા નહીં, પરંતુ મેઘરજ તાલુકામાં આવેલ પેટ્રોલ પંપના માલિક અને સ્ટાફ દ્વારા આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. અરવલ્લી સાબરકાંઠામાં આવેલ પેટ્રોલ પંપ પર કંપનીના ડેપોમાંથી આવતા પેટ્રોલ ડીઝલના સીલબંધ ટેન્કરમાં ઘટ આવતી હોવાની વિગતો સપાટી ઉપર આવી હતી. પેટ્રોલ પંપના માલિકોને ઓછા આવતા પેટ્રોલ ડીઝલના લીધે આર્થિક નુકસાન સહન કરવું પડતું હતું. ત્યારે મેઘરજમાં આવેલ એક પેટ્રોલ પંપના માલિક અને સ્ટાફે ભારે જહેમત ઉઠાવી ટેન્કરમાંથી થતી ચોરીનો પર્દાફાશ કર્યો હતો. બારેજા ડેપોમાંથી નીકળેલ ટેન્કરનો અમદાવાદથી પીછો કરવામાં આવ્યો હતો. ત્યારે આ ટેન્કર દહેગામ રખિયાલ રોડ ઉપર આવેલ આકાશ પેટ્રોલિયમ નામના પંપે ઊભું રાખવામાં આવ્યું હતું. અહીં ચાલક અને કંડક્ટરે ટેન્કરનું સીલ અકબંધ રાખી સાઈડનું પતરું ઊંચું કરી પાઇપ નાખી ડીઝલ ચોરી કરી રહ્યા હતા. આ ચોરીનો વિડીયો ઉતારી લીધા બાદ બંને ડીઝલ ચોરોને દહેગામ પોલીસને સોંપવામાં આવ્યો હતો. દહેગામ પોલીસે અમદાવાદના રહેવાસી ટેન્કર ચાલક સતીશ પન્નાલાલ સાહુ અને કંડક્ટર મદનલાલ લાઘુજી વણઝારા સામે ગુનો નોંધ્યો છે. લાંબા સમયથી ચાલતા ડીઝલ ચોરીના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. દહેગામ પોલીસ આ ગુનામાં સત્ય હકીકતો સામે લાવશે કે પછી રાજકીય ઇશારાના મોટા લોકોને બચાવી લેશે તે પણ એક સવાલ ઊભો થયો છે. પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજો એકત્ર કર્યા છે.